નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
યુક્રેને ઓગસ્ટમાં રશિયાના કુર્સ્ક વિસ્તારમાં અચાનક હુમલો કર્યો હતો. આ સમયગાળા દરમિયાન યુક્રેને કુર્સ્કનો મોટો વિસ્તાર કબજે કર્યો હતો. જો કે હવે રશિયાએ યુક્રેન પાસેથી 40% જમીન પાછી છીનવી લીધી છે. યુક્રેનના જનરલ સ્ટાફના એક અધિકારીએ આ માહિતી આપી હતી. અધિકારીના જણાવ્યા અનુસાર યુક્રેન કુર્સ્ક પ્રાંતમાં 1376 ચોરસ કિલોમીટર જમીન પર કબજો કરી લીધો હતો. જો કે રશિયાની જવાબી કાર્યવાહીને કારણે હવે તે ઘટીને માત્ર 800 ચોરસ કિમી થઈ ગયું છે. રશિયાએ કુર્સ્ક વિસ્તારમાં 59,000 સૈનિકો તૈનાત કર્યા છે. અધિકારીએ કહ્યું કે દુશ્મન સતત હુમલો કરી રહ્યો છે, પરંતુ અમે આ વિસ્તારને અમારા નિયંત્રણમાં રાખીશું. ટેસ્લાના માલિક ઇલોન મસ્કે ભારતની ચૂંટણી પ્રણાલીની પ્રશંસા કરી છે. મસ્કે કહ્યું કે ભારતે એક જ દિવસમાં 64 કરોડ મતોની ગણતરી કરીને ચૂંટણીનો ચુકાદો જાહેર કર્યો. તે જ સમયે 5 નવેમ્બરે યોજાનારી ચૂંટણી માટે અમેરિકાના કેલિફોર્નિયામાં હજુ પણ મતગણતરી ચાલી રહી છે. ભારતમાં 23 નવેમ્બરના રોજ મહારાષ્ટ્ર અને ઝારખંડ વિધાનસભા સહિત 13 રાજ્યોમાં વિધાનસભા પેટાચૂંટણીની ગણતરી થઈ. આ એ જ મસ્ક છે જેમણે થોડા મહિના અગાઉ ઈવીએમને વખોડ્યું હતું. મસ્કે કહેલું કે ઈવીએમથી ચૂંટણીમાં ગોટાળા કરવામાં આવે છે. દેશભરમાં બેલેટ પેપર દ્વારા જ ચૂંટણી યોજવા અને હાથથી મતોની ગણતરી કરવાની અપીલ કરી હતી. મસ્કે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કરીને ભારતની મતગણતરીની પ્રશંસા કરી. મસ્કે બીજી એક પોસ્ટ શેર કરી, જેમાં યુઝરે લખ્યું હતું કે ભારતે એક દિવસમાં 640 મિલિયન વોટ ગણ્યા અને કેલિફોર્નિયા 18 દિવસથી 15 મિલિયન વોટની ગણતરી કરી રહ્યું છે. પાકિસ્તાનના ખૈબર પખ્તુનખ્વા પ્રાંત કેપીકેના કુર્રમ જિલ્લામાં ગુરુવારથી ચાલી રહેલી હિંસામાં મૃત્યુઆંક 82 પર પહોંચી ગયો છે, જ્યારે 156 લોકો ઘાયલ છે. માર્યા ગયેલા લોકોમાં 16 સુન્ની અને 66 શિયા સમુદાયના હતા. હુમલાખોરોએ મહિલાઓ અને બાળકો સહિત ઘણા લોકોને બંધક બનાવી લીધા છે અને મૃતદેહોને સોંપવાનો ઇનકાર કરી રહ્યા છે. ખૈબર પખ્તુનખ્વાના મંત્રી આફતાબ આલમે કહ્યું, આજે અમારો પહેલો પ્રયાસ બે જૂથો વચ્ચે યુદ્ધવિરામ હાંસલ કરવાનો છે. આવું થતાં જ અમે બંને પક્ષો વચ્ચે સમજૂતી પર પહોંચવાનો પ્રયાસ કરીશું. પાકિસ્તાની મીડિયાના જણાવ્યા અનુસાર હજુ પણ લડાઈ ચાલુ છે. બે જૂથો વચ્ચે છૂટાછવાયા ગોળીબાર ચાલુ છે. ઇઝરાયલ અને લેબેનનના હિઝબુલ્લાહ વચ્ચે યુદ્ધવિરામના અહેવાલો વચ્ચે ફરી એકવાર તણાવ વધી ગયો છે. રવિવારે હિઝબુલ્લાહે ઇઝરાયલ પર 250થી વધુ મિસાઇલો અને ડ્રોનથી હુમલો કર્યો હતો. 7 ઓક્ટોબર 2023 પછી 13 મહિનામાં અત્યાર સુધીનો આ સૌથી મોટો હુમલો છે. આટલું જ નહીં, પહેલીવાર હિઝબુલ્લાહે ઇઝરાયલની રાજધાની તેલ અવીવમાં ઇઝરાયલના ગુપ્તચર ઠેકાણાઓને પણ નિશાન બનાવ્યા. ઇઝરાયલ પોલીસના જણાવ્યા અનુસાર આ હુમલાઓ તેલ અવીવના પૂર્વી ભાગ પેતાહ ટિકવામાં થયા હતા. આમાં ઘણા લોકોને નાની મોટી ઈજાઓ થઈ છે. હિઝબુલ્લાહે કહ્યું કે તેણે તેલ અવીવ અને નજીકના બે સૈન્ય મથકો પર મિસાઇલો છોડી હતી. અમેરિકામાં લાંચના આરોપોથી ઘેરાયેલા અદાણી ગ્રુપની મુશ્કેલીઓ વધી રહી છે. શેખ હસીના પીએમ હતા ત્યારે બાંગ્લાદેશમાં અદાણી ગ્રુપ સાથે થયેલા પાવર કરારની તપાસ કરવા માટે એક એજન્સીની સ્થાપના કરવાની ભલામણ કરવામાં આવી છે. વચગાળાની સરકાર દ્વારા રચાયેલી સમિતિએ આ એજન્સીની રચના કરવાની ભલામણ કરી છે. આ ઉપરાંત શેખ હસીનાના પીએમ તરીકેના કાર્યકાળ દરમિયાન કરવામાં આવેલા અન્ય છ મોટા ઉર્જા અને પાવર કરારોની પણ તપાસ કરવાની માંગ કરવામાં આવી છે. યુએનના ડેટામાં ખુલાસો થયો છે કે મહિલાઓ માટે તેમનું પોતાનું ઘર પણ સુરક્ષિત નથી. યુએન એ મહિલા હત્યાના ચોંકાવનારા આંકડા જાહેર કર્યા છે. આ મુજબ વિશ્વભરમાં દરરોજ 140 મહિલાઓ અને છોકરીઓની હત્યા કરવામાં આવે છે. રિપોર્ટમાં ચોંકાવનારી વાત એ છે કે આ હત્યાઓનું સ્થળ મોટાભાગે ઘર છે અને હત્યારાઓ તેમના નજીકના સગાઓ છે. યુએન વુમન દ્વારા જાહેર કરાયેલા નારી હત્યાના આંકડા અનુસાર 2023માં સમગ્ર વિશ્વમાં 85,000 છોકરીઓ અને મહિલાઓની પુરુષો દ્વારા હત્યા કરવામાં આવી હતી. તેમાંથી 60% અથવા 51,100 મહિલાઓની તેમના નજીકના પુરુષ સંબંધીઓ દ્વારા હત્યા કરવામાં આવી હતી. અહેવાલો સૂચવે છે કે ઘર મહિલાઓ માટે સૌથી ખતરનાક સ્થાનોમાંથી એક બની રહ્યું છે. અમેરિકાની સ્પેસ એજન્સી નાસા અને રશિયાની એજન્સી રોસ્કોસ્મોસના પ્રોજેક્ટ હેઠળના ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં લીકેજની સમસ્યામાં વધારો થયો છે, જેના કારણે સુનિતા વિલિયમ્સ સહિત અન્ય અવકાશયાત્રીઓ પર સંકટ આવવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. સ્પેસ સ્ટેશનના રશિયન મોડ્યુલ પ્રકમાં લીકેજ થઈ રહ્યું છે. સૌથી મોટી વાત એ છે કે આ મોડ્યુલ સાથે જ ઝવેઝદા સર્વિસ મોડ્યુલ આવેલું છે અને તે સ્પેસ સ્ટેશનને જોડે છે. ફ્રાન્સની મલ્ટીનેશનલ કંપની ટોટલ એનર્જીએ એક મોટો નિર્ણય લીધો છે. આ કંપનીએ અદાણી ગ્રુપની કંપનીઓમાં કોઈ પણ નવું રોકાણ ના કરવાનો નિર્ણય લીધો છે. અદાણી ગ્રીન એનર્જી લિમિટેડ એજીએલના કેટલાક અધિકારીઓ પર લાગેલા ભ્રષ્ટાચારના આરોપોને ધ્યાનમાં રાખીને ફ્રેન્ચ કંપનીએ આ નિર્ણય લીધો છે. પુતિનની પરમાણુ ચેતવણી છતાં અમેરિકા અને બ્રિટન બાદ હવે ફ્રાન્સે યુક્રેનને ઘાતક મિસાઇલનો ઉપયોગ કરવાની પરવાનગી આપી દીધી છે. આ નિર્ણય વિશે માહિતી આપતા ફ્રાન્સના વિદેશ મંત્રીએ કહ્યું કે ફ્રાન્સે યુક્રેનને મદદ કરવા માટે કોઈ રેડ લાઇન સ્થાપિત કરી નથી. નાટો દેશો રશિયા યુક્રેન યુદ્ધની આગમાં બળતણ ઉમેરી રહ્યા છે. પુતિનની પરમાણુ ચેતવણીને અવગણીને નાટોના ત્રણ સભ્ય દેશોએ એક પછી એક યુક્રેનને લાંબા અંતરની મિસાઇલોના ઉપયોગને મંજૂરી આપી દીધી છે. જ્યારે પુતિને પહેલા જ કહ્યું હતું કે જો નાટોના સભ્ય દેશોની મિસાઇલ તેમના દેશમાં પડે છે તો તે તેને સમગ્ર નાટો દ્વારા કરવામાં આવેલ હુમલો ગણશે.
પાકિસ્તાનમાં 24 નવેમ્બરના રોજ પાકિસ્તાન તહરીક એ ઇન્સાફ પાર્ટીએ જેલમાં બંધ પૂર્વ વડાપ્રધાન ઇમરાન ખાનની મુક્તિ માટે વિરોધ કર્યો હતો. આ વિરોધ હિંસક બન્યો હતો. પોલીસે 4000થી વધુ પીટીઆઈ સમર્થકોની ધરપકડ કરી છે. આ ઉપરાંત દેશમાં શાળાઓ બંધ કરી દેવામાં આવી હતી અને ઇન્ટરનેટ પણ બંધ કરી દેવામાં આવ્યું હતું. ભારતના પાડોશી દેશ પાકિસ્તાનમાં 24 નવેમ્બરે રાજધાની ઇસ્લામાબાદમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યા હતા. આ વિરોધને રોકવા માટે સરકારે પોલીસ દળો તૈનાત કર્યા હતા. એક સુરક્ષા અધિકારીએ જણાવ્યું કે પાકિસ્તાન પોલીસે 4000થી વધુ સમર્થકોની ધરપકડ કરી છે. આ વિરોધ જેલમાં બંધ પૂર્વ વડાપ્રધાન ઇમરાન ખાનની મુક્તિની માંગ માટે કરવામાં આવ્યો હતો. પીએકે પંજાબ પ્રાંતના સુરક્ષા અધિકારી શાહિદ નવાઝે સમર્થકોની ધરપકડની પુષ્ટિ કરી હતી, જેમાં પાંચ સાંસદો પણ સામેલ હતા. આ પ્રદર્શનને રોકવા માટે સરકારે અનેક પગલાં લીધા. સત્તાવાળાઓએ ઇસ્લામાબાદને શિપિંગ કન્ટેનરથી સીલ કરી દીધું હતું અને પંજાબ અને ખૈબર પખ્તુનખ્વા પ્રાંતમાં પીટીઆઈના ગઢ સાથે શહેરને જોડતા મુખ્ય રસ્તાઓ બંધ કરી દીધા હતા.